જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું સોઢા મેઘરાજસિંહ અને ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે અને santkrupa vidhyalay વતી ફરી એકવાર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ છ સેમેસ્ટર બેનું પ્રકરણ નંબર અગિયાર ભૂમિ સ્વરૂપોની આજે ચર્ચા કરીશું. ભૂમિ એટલે કે જમીન અને જમીનના સ્વરૂપો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણની શરૂઆત કરીએ. પૃથ્વીના પોપડાની અંદર સમયાંતરે હલનચલન થતું હોય છે. તો પૃથ્વીનો જે પોપડો છે એનો અંદરના ભાગમાં છે એ સમયાંતરે શું થાય છે? હલનચલન એટલે કે ધ્રુજારી અથવા તો કંપન છે એ થતું હોય છે. તો તે જમીનના સ્વરૂપો રચે છે. જે પૃથ્વીની અંદર જે હલનચલન થાય છે તે હલનચલન છે તે શું કરે છે? તે જમીનના સ્વરૂપો રચે છે અને બદલે પણ છે. તો જે પૃથ્વીના પોપડાની અંદર જે સમયાંતરે હલનચલન થાય છે તેના કારણે જમીનના સ્વરૂપો રચાય છે અને જમીનના સ્વરૂપો બદલાય પણ છે, એટલે કે જમીનના સ્વરૂપો રચે છે અને બદલે છે. આવો અનુભવ પણ આપણને ભૂકંપના આંચકાઓ દ્વારા તો ક્યાંક જ્વાળામુખી કે સુનામી જેવી ઘટનાઓ દ્વારા થાય છે. એટલે કે પૃથ્વીના પોપડાની અંદર જે હલનચલન થાય છે તે ક્યારેક આપણે ભૂકંપના સ્વરૂપમાં આંચકાઓ અથવા તો ક્યાંક જ્વાળામુખી કે સુનામી જેવી ઘટનાઓ દ્વારા થાય છે. તો આ હલનચલનથી ક્યાંક પર્વત, ઉચ્ચ પ્રદેશ અને ફાંટ ખીણની રચના પણ થાય છે. જો આવા જે અનુભવો આપણે થાય છે ભૂકંપ કે જ્વાળામુખી કે સુનામી, એના કારણે આના હલનચલનના કારણે શું થાય છે? ક્યાંક પર્વતનું નિર્માણ થાય છે, ક્યાંક ઉચ્ચ પ્રદેશનું નિર્માણ થાય છે અને ક્યાંક ફાંટ ખીણની રચના થાય છે. શેના કારણે? ભૂકંપના આંચકાઓ અથવા જ્વાળામુખી અથવા તો સુનામી જેવી ઘટનાઓના કારણે અથવા તો આ હલનચલનના કારણે છે એ પર્વતો, ઉચ્ચ પ્રદેશો અને ફાંટ ખીણની રચનાઓ થાય છે. તે ઉપરાંત નદી, હિમનદી, પવન, સમુદ્રના મોજા જેવા કુદરતી બળોના લીધે ધોવાણ અને નિક્ષેપણ ક્રિયા દ્વારા કાંપના મેદાનો, ખીણો અને કોતરોની રચના પણ થાય છે. તે ઉપરાંત પણ નદીઓ છે, હિમની નદીઓ છે, પવન છે અને સમુદ્રના મોજા આવા કુદરતી બળોના લીધે શું થાય છે? ધોવાણ થાય છે અથવા તો નિક્ષેપણની ક્રિયાઓ થાય છે. બરાબર? નદીઓ છે એ કાંપ અથવા તો માટીનો જે માટીના માટી છે એનો પથરાવ કરે છે, આ ક્રિયાને આપણે શું કહીશું? નિક્ષેપણ. માટીનો પથરાવ પથરાવ અથવા તો કાંપ, બરાબર? આ બંને વસ્તુને શું કહે છે? નિક્ષેપણ કહે છે. તો નદી, હિમનદી, પવન, સમુદ્રના મોજા જેવા કુદરતી બળોને લીધે જે ધોવાણ અને નિક્ષેપણ થાય છે, આ ક્રિયા દ્વારા શું થાય છે? ઘણીવાર કાંપના મેદાનો રચાય છે, ખીણો અને કોતરોની રચના પણ થાય છે.
તો હવે આપણે ભૂમિ સ્વરૂપની વ્યાખ્યા સમજવાનો પ્રયાસ કરીએ. પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે છે ત્યારે તેને આપણે શું કહીએ છીએ? ભૂમિ સ્વરૂપ તેને આપણે કહીએ છીએ. જે પૃથ્વીની સપાટી છે એનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ અથવા તો ઢોળાવ અથવા તો આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવાય છે. પર્વતનો આકાર રચે અથવા જમીન અથવા ઉચ્ચ પ્રદેશ, ખીણ, કોતર, કોઈ પણ આકાર જ્યારે રચાય છે ત્યારે તે આકારને આપણે શું કહીએ છીએ? ભૂમિ સ્વરૂપ કહીએ છીએ. ફરી એકવાર આપણે આ વ્યાખ્યાને યાદ કરવાનો પ્રયાસ કરીએ. પૃથ્વી સપાટીનો અમુક ભાગ છે એ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે છે ત્યારે તેને આપણે શું કહીએ છીએ? ભૂમિ સ્વરૂપ આપણે એને કહીએ છીએ. હવે આપણે ભૂમિ સ્વરૂપના પ્રકારની ચર્ચા કરીએ. ભૂમિ સ્વરૂપના પ્રકાર તો પ્રદેશની ઊંચાઈ પ્રમાણે જમીનના ભાગોને પર્વત, ઉચ્ચ પ્રદેશ અથવા તો મેદાન વગેરેના નામથી આપણે ઓળખીએ કે જે પ્રદેશની ઊંચાઈ જે પ્રમાણે હોય તે જમીન ભાગને આપણે કોઈક પર્વત હોય, કોઈક ઉચ્ચ પ્રદેશ હોય, કોઈક મેદાન હોય, તો તેની ઊંચાઈ પ્રમાણે આપણે તેના નામથી આપણે ઓળખીએ છીએ. તો આપણે આકૃતિ અહીં દીધેલી છે ભૂમિ સ્વરૂપોની અગિયાર પોઈન્ટ એક. તો સૌથી પહેલાં છે સમુદ્રની સપાટી, બરાબર? એનાથી ઉપર શું હોય? ટાપુ. ટાપુ પછી શું આવે? મેદાન. મેદાન પછી ઉચ્ચ પ્રદેશ, પછી ખીણ અને પછી પર્વત. તો આ જે મુખ્ય ભૂમિ સ્વરૂપો છે, બરાબર? સમુદ્ર સપાટી, ત્યારબાદ ટાપુ, મેદાન, ઉચ્ચ પ્રદેશ, ખીણ અને પર્વત. હવે આપણે મુખ્ય ભૂમિ સ્વરૂપોની ચર્ચા કરીએ, પર્વત, ઉચ્ચ પ્રદેશ અને મેદાન. તો સૌપ્રથમ આપણે પર્વતની ચર્ચા કરીશું. પર્વત એને સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને આપણે શું કહીશું? પર્વત. આપણે પર્વતને ઓળખવું હોય તો શું કરવું જોઈએ? એની સમુદ્ર સપાટીથી એની ઊંચાઈ કેટલી હોવી જોઈએ? નવસો મીટર લગભગ, બરાબર? એનાથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઊંચા, ઓછા કે તીવ્ર ઢોળાવ અથવા તો સાંકડા શિખર ધરાવતા વિસ્તારને આપણે શું કહીશું? આ વિસ્તારને આપણે શું કહીશું? પર્વત કહીશું, બરાબર? પર્વતની વ્યાખ્યા આપણે ફરી એકવાર જોઈ લઈએ. સમુદ્રની સપાટીથી કેટલા મીટર ઊંચાઈ હોવી જોઈએ? નવસો મીટર, બરાબર. એનાથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ હોય અથવા તો સાંકડા શિખર હોય, આવો જે વિસ્તાર હોય એને આપણે શું કહીશું? પર્વત કહીશું. પૃથ્વીના પેટાળમાં ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયા, પ્રતિક્રિયા અથવા તો આંતરક્રિયાથી પર્વતો બને છે. પર્વતો કેવી રીતે બને છે આ પ્રશ્ન કદાચ આપણને પૂછાય તો આપણે એનો જવાબ આવી રીતે લખી શકીએ કે જે પૃથ્વીનો પેટાળ છે એની અંદર ભૂકંપ, જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયાઓ થાય અથવા તો પ્રતિક્રિયા થાય અથવા તો આંતરક્રિયા થાય, આના કારણે શું બને છે? પર્વતો બને છે, બરાબર. પર્વતોના ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓ અને બળોની અસર જોવા મળે છે. તો કે પર્વતનો જે ઉદ્ભવ છે અથવા તો તેનો વિકાસ છે એના માટે એકથી વધુ ક્રિયાઓ અથવા તો બળો એમની અસર જોવા મળે છે. કોઈ એક ક્રિયા કે એક બળથી છે એ પર્વતોનો ઉદ્ભવ અથવા તો વિકાસ થતો નથી. પર્વતોનો ઉદ્ભવ અને વિકાસ માટે એકથી વધારે ક્રિયાઓ અને બળોની અસરો જોવા મળે છે. તેથી પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં એકબીજાથી અલગ જોવા મળે છે. કારણ કે આ વિવિધ ક્રિયાઓ અને ઘણા બધા બળોના અસરને કારણે પર્વતો બન્યા હોય છે, એના કારણે પર્વતોના પ્રકાર અલગ અલગ હોય છે. એટલે કે એના વિવિધ પાસાઓના સંદર્ભમાં છે તેઓ એકબીજાથી અલગ આપણને જોવા મળે છે. હવે પૃથ્વી સપાટીના આશરે છવ્વીસ ટકા વિસ્તારમાં પર્વતો આવેલા છે. આ યાદ રાખજો, પૃથ્વી સપાટીની છવ્વીસ જે ટકા છે એટલો વિસ્તારમાં શું આવેલા છે? પર્વતો આવેલા છે. પૃથ્વી સપાટીના કેટલા ટકા ભા વિસ્તારમાં પર્વતો આવેલા છે? તો છવ્વીસ ટકા વિસ્તારમાં પૃથ્વી સપાટીના પર્વતો આવેલા છે. પર્વત સમુદ્ર સપાટીથી કેટલી ઊંચાઈ ઉપર હોય? નવસો મીટર ઊંચાઈ ઉપર હોય. આ પણ તમે યાદ રાખી શકો છો. અને પર્વત કેવી રીતે નિર્માણ પામે છે? તો કે પૃથ્વીની જે સપાટીની પેટાળમાં છે એ ભૂકંપ અને જ્વાળામુખી જેવી જે કુદરતી ભૌતિક બળોની ક્રિયા અથવા પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી શું બને છે? પર્વતો બને છે. હવે આપણે પર્વતોનું વર્ગીકરણ જોઈએ. બરાબર? પર્વતોનું જે વર્ગીકરણ છે એ શેના ઉપરથી થાય છે? તેની નિર્માણ ક્રિયાના આધારે થાય છે. જે પર્વતનું નિર્માણ જે રીતે થયું હોય એના આધારે તેને તેના વિભાગમાં વહેંચવામાં આવે છે. તો નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના ચાર વિભાગમાં વહેંચવામાં આવે છે. પહેલો વિભાગ છે, પહેલા પર્વતનો પ્રકાર છે ઘેડ પર્વત, નંબર બે ખંડ પર્વત, નંબર ત્રણ જ્વાળામુખી પર્વત અને નંબર ચાર અવશિષ્ટ પર્વત. તો આ તમે યાદ રાખજો કે પર્વતના પ્રકારો કેટલા છે. તો પર્વતના ચાર પ્રકાર છે. કયા કયા? તો ઘેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. બરાબર? તો આ પર્વતોના નામ છે એ તમારે યાદ રાખવાના છે. બરાબર?
યાદ રાખજો, બરાબર? ઘેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. પર્વતના કેટલા પ્રકાર છે? ચાર. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના વિભાગ પાડવામાં આવ્યા છે, ચાર વિભાગ છે. હવે આપણે એને વન બાય વન પર્વતોના પ્રકારની જાણકારી મેળવી. સૌ પ્રથમ છે ઘેડ પર્વત. શું છે? ઘેડ પર્વત. તો એની આપણે જાણકારી મેળવી અને સમજવાનો એનો પ્રયાસ કરીએ. મોટે ભાગે સમુદ્ર તળિયાના પ્રદેશ કે જળાશયોના તળિયે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપના નિક્ષેપના બંને બાજુથી દબાણ આવતા કરચલીઓ કે ઘેડ બને છે. તેવા ઉર્ધ્વ વળાંકને આપણે શિખર તરીકે અને અધો વળાંકને આપણે ખીણ કે તળેટી સ્વરૂપે ઓળખીએ છીએ. ફરી એકવાર આપણે એને સમજવાનો પ્રયાસ કરીએ. મોટા ભાગે સમુદ્રના જે તળિયાના પ્રદેશો હોય કે જળાશયોના તળિયે, બરાબર, જે એકત્ર થયેલો જે નિક્ષેપ છે, બરાબર, આપણે નિક્ષેપની આગળ ચર્ચા કરી. આ બંને બાજુથી નિક્ષેપને દબાણ આવે, દબાણ આવે એટલે શું થાય? કરચલીઓ અથવા તો ઘેડ પડે છે. તેના ઉર્ધ્વ વળાંકને આપણે શું કહીએ છીએ? શિખર કહીએ છીએ. અને અધો વળાંકને આપણે શું કહીએ છીએ? ખીણ કે તળેટી સ્વરૂપે જોઈ શકાય છે. બરાબર. હવે એના આપણે ઉદાહરણો જોઈ લઈએ. આ ઉદાહરણો તમારે યાદ રાખવા પડશે કે ભાઈ ઘેંડ પર્વત છે, ઘેડ પર્વત તે કઈ જગ્યાએ આવેલું છે અને તેના ઉદાહરણો ક્યાં ક્યાં છે. તો આપણે જોઈએ. એશિયામાં એની વાત કરીએ તો હિમાલય છે, યુરોપ્સમાં આલ્પ્સ છે, ઉત્તર અમેરિકામાં રોકીજ છે અને દક્ષિણ અમેરિકામાં છે એ એન્ડીઝ નામના ઘેડ પર્વતો આવેલા છે. અને આ મુખ્ય ઘેડ પર્વતો છે. બરાબર. એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીજ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ, આ ચાર છે એ ઘેડ પર્વતના શ્રેષ્ઠ ઉદાહરણો છે. તો ઘેડ પર્વતમાં તમને સમજ પડી ગઈ હશે કે જે સમુદ્ર જે તળિયા તળિયાના એરિયા છે તેમાં જે નિક્ષેપ બને છે એ નિક્ષેપની બંને બાજુ શું આવે છે? નિક્ષેપમાં દબાણ આવે છે અને આ દબાણ આવતા કરચલીઓ કે ઘેડ જેવો આકાર બને છે. તેનો જે ઉર્ધ્વ વળાંક હોય છે એને આપણે શું કહીએ છીએ? શિખર કહીએ છીએ. અને અધો વળાંકને આપણે શું કહીએ છીએ? ખીણ કે તળેટી સ્વરૂપે આપણે એને જોઈએ છીએ. આ તમે આકૃતિમાં જોઈ શકો છો. અધો વળાંક અને ઉર્ધ્વ વળાંક અને અધો વળાંક, બરાબર. અને એના ઉદાહરણો છે એશિયામાં હિમાલય, યુરોપમાં આલ્પ્સ, ઉત્તર અમેરિકામાં રોકીજ અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ. હવે આપણે તેનો પ્રકાર નંબર બેની ચર્ચા કરીએ, જેનું નામ છે ખંડ પર્વત.
ભૂગર્ભિક બળોના લીધે બે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે છે. ભૂગર્ભિક એટલે જમીનની અંદર જે બળો હોય છે એના લીધે બે ભૂમિ સ્તરો પર શું લાગે છે? ખેંચાણ બળ લાગે છે. ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. શું પડે છે? તિરાડ કે ફાટ પડે છે. આથી આજુબાજુનો ભાગ શું થઈ જાય છે? આજુબાજુનો ભાગ છે એ શું થઈ જાય છે? બેસી જાય છે. શું થઈ જાય છે? બેસી જાય છે. અને જે વચ્ચેનો જે ભાગ છે, વચ્ચેનો ભાગ શું થઈ જાય છે? સ્થિર રહે છે. તો તે ખંડ પર્વત નીચે બેસી જતા ભાગમાં શું થઈ જાય છે? ફાટખીણ રચાય છે. હવે જર્મનીનું જે હોસ્ટ પર્વત છે તે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે અને એના કારણે આવા પર્વતને આપણે શું કહીએ છીએ? હોસ્ટ પર્વત પણ કહેવામાં આવે છે. તો ભારતમાં છે તે તેના ઉદાહરણો જોઈએ. ભારતમાં તેમાં ઉદાહરણો છે નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ. આ ભારતમાં આવેલા ખંડ પર્વતના ઉદાહરણો છે. તો ખંડ પર્વતને ફરી એકવાર આપણે સમજી લઈએ. જે જમીનની અંદર એટલે કે ભૂગર્ભિક બળો છે એના લીધે બે ભૂમિ સ્તરો પર શું થાય છે? ખેંચાણ બળ લાગે છે, બરાબર? ખેંચાણ બળ લાગવાના કારણે શું થઈ જાય છે? ફાટ અથવા તો તિરાડ પડી જાય છે. આથી આજુબાજુનો જે ભાગ છે એ શું થઈ જાય છે? બેસી જાય છે અને વચ્ચેનો ભાગ શું રહે છે? સ્થિર રહે છે. તો ખંડ પર્વત અને નીચે બેસી જતા ભાગને આપણે ફાટખીણ તરીકે ઓળખીએ છીએ. તો જર્મનીનો જે હોસ્ટ પર્વત છે તે તેનું બેસ્ટ ઉદાહરણ છે. આવા પર્વતોને આપણે કેવા પર્વતો તરીકે ઓળખીએ છીએ? હોસ્ટ પર્વતો તરીકે ઓળખીએ છીએ. હવે એના ઉદાહરણ તરીકે ભારતમાં જોઈએ તો નીલગિરી છે, સાતપુડા છે, વિંધ્યાચલ છે, આ ખંડ પર્વતના ઉદાહરણો છે. તો હવે આપણે એનો ત્રીજા નંબરનો જે ઉદાહરણ પર્વત છે તેની આપણે ચર્ચા કરીએ. ત્રીજા નંબરનું છે જ્વાળામુખી પર્વત. શું છે નામ? જ્વાળામુખી પર્વત. જ્વાળામુખી ફાટતા પ્રસ્ફોટનની જે પ્રસ્ફોટનની જે પ્રક્રિયા થાય છે એના કારણે બહાર જે ફેંકાતા ફેંકાતા જે પદાર્થો છે તે શંકુ આકારે જમા થાય છે અને જે શંકુ આકારે જમા થાય છે અને પર્વતનું નિર્માણ થાય છે તે પર્વતને આપણે શું કહીએ છીએ? જ્વાળામુખી પર્વતો કહીએ છીએ. તો જ્વાળામુખી જ્યારે ફાટે, બહાર નીકળે લાવાના સ્વરૂપમાં, ત્યારે તેમાં પ્રસ્ફોટનની ક્રિયા થાય છે અને આ પ્રસ્ફોટનની ક્રિયામાં જે બહાર ફેંકાતા જે પદાર્થો છે તે પદાર્થો ઉપર જાય છે અને ઉપર જઈ અને શંકુ આકારની રચના કરે છે અને એના કારણે જે પર્વતો રચાય છે તે પર્વતોને આપણે જ્વાળામુખી પર્વતો કહીએ છીએ. જ્વાળામુખીના કારણે જે ફાટે છે એના કારણે પ્રસ્ફોટનની ક્રિયા થાય છે અને એમાંથી બહાર જે લાવા સ્વરૂપે જે જે પદાર્થો બહાર નીકળે છે શંકુ આકારે તે છે જ્વાળામુખી પર્વતને બનાવે છે. તો હવે એના આપણે ઉદાહરણો જોઈએ.
ઇટાલીનો વિસુવિયસ પર્વત, ઇક્વાડોરનો કોટોપક્ષી, જાપાનનો ફ્યુઝિયામા અને ભારતનો બેરન એટલે કે અંડમાન અને પાવાગઢ અને ગિરનાર છે એ જ્વાળામુખી પર્વતના શ્રેષ્ઠ ઉદાહરણો છે. ફરી એકવાર આપણે રિવિઝનમાં લઈએ. ઇટાલીનો જે છે એ વિસુવિયસ પર્વત છે, ઇક્વાડોરનો કોટોપક્ષી છે, જાપાનનો ફ્યુઝિયામા છે અને ભારતનો બેરન અથવા તો અંડમાન, અથવા તો ગુજરાતની વાત કરીએ તો પાવાગઢ અને ગિરનાર આ છે એ જ્વાળામુખી પર્વતના બેસ્ટ ઉદાહરણ છે કે એ જ્વાળામુખીના કારણે આ પર્વતોનું નિર્માણ થયું છે એવું આપણે માની શકીએ. બરાબર. હવે આપણે આગળ વધીએ પર્વતના ચોથા પ્રકાર તરફ, અવશિષ્ટ પર્વત. અવશિષ્ટ પર્વત આકૃતિમાં તમે જોઈ શકો છો, ચારે પર્વતોની આકૃતિ તમે જોઈ શકો છો. પહેલો છે આ ગેડ પર્વતની આકૃતિ છે, આ છે ખંડ પર્વતની આકૃતિ, આ જ્વાળામુખી પર્વત છે અને આ ચોથો છે અવશિષ્ટ પર્વતો. હવે ઘસારોના કુદરતી બળો સામે ટકી રહેલા શ્રેષ્ઠ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે. જે જમીનનો જે ભાગ છે એના ઉપર ઘસારા અથવા તો કુદરતી બળો જો છે એની સામે જે ટકી રહેલો જે ભાગ છે એ ભાગને આપણે શું કહીએ છીએ? અવશિષ્ટ પર્વતો. હજારો વર્ષોથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે. જે જમીનના જે પોચા ખડકો છે આ ઘસારા અથવા તો કુદરતી બળોના કારણે છે એ ઘસાઈ જાય છે અને વહી જાય છે, અને બાકી જે નક્કર ખડક છે એમાંથી બનેલ ભૂમિભાગ, ઊંચા ભૂમિભાગને આપણે ભૂમિખંડને શું કહીએ છીએ? આપણે તેને અવશિષ્ટ પર્વત તરીકે ઓળખીએ છીએ. હવે ભારતમાં તેના ઉદાહરણો કયા કયા છે? ભારતમાં તેના ઉદાહરણો છે અરવલ્લી, નીલગિરી, પારસનાથ, રાજમહેલ તથા પૂર્વઘાટ. આ ભારતમાં અવશિષ્ટ પર્વતના ઉદાહરણો છે. ફરી એકવાર આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ. જે ઘસારો છે અથવા તો કુદરતી બળો છે તેની સામે ટકી રહેલો જે શેષ ભાગ છે, શેષ બચેલો ભાગ પૃથ્વીનો, જમીનનો, એને આપણે અવશિષ્ટ પર્વત બને છે. હવે હજારો વર્ષોથી જે પોચા ખડકો છે એ ઘસાઈને શું થઈ જાય છે? વહી જાય છે, અને બાકીનો જે નક્કર ખડકમાંથી બનેલો ભૂમિ, ઊંચો ભૂમિ ભાગ છે એને ભૂમિખંડ છે એને આપણે અવશિષ્ટ પર્વત તરીકે ઓળખીએ છીએ. અને એના ઉદાહરણો છે ભારતમાં અરવલ્લી છે, નીલગિરી છે, પારસનાથ છે, રાજમહેલ છે અથવા તો પૂર્વઘાટ. આ અવશિષ્ટ પર્વતના ઉદાહરણો છે. તો જે ઘસારો અને કુદરતી બળો છે એની સામે ટકી અને શેષ ભાગ જે બચ્યો જમીન જમીન અથવા તો ભૂમિ ભાગનો, એને આપણે અવશિષ્ટ પર્વત તરીકે ઓળખીએ છીએ. અને જે પોચો ભાગ જે જમીનનો હતો એ ઘસાઈ ગયો, બરાબર, અને નક્કર ભાગ છે બચ્યો, નક્કર ભૂમિ ભાગ અને ઊંચો ભૂમિખંડ, એને આપણે અવશિષ્ટ પર્વત તરીકે ઓળખીએ છીએ. હવે આપણે તો વિદ્યાર્થી મિત્રો તમને પર્વતોના ચાર પ્રકારની આપણે ચર્ચા કરી તો તમને સમજ આવી ગઈ છે. ચાર પ્રકારમાં સૌપ્રથમ આપણે ગેડ પર્વતની ચર્ચા કરી, ત્યારબાદ આપણે ખંડ પર્વતની ચર્ચા કરી, ત્યારબાદ જ્વાળામુખી પર્વતની ચર્ચા કરી અને ત્યારબાદ અવશિષ્ટ પર્વતની ચર્ચા કરી. તો તમે સમજી ગયા હશો કે ચારે પર્વતોનું જે નિર્માણ છે એ કઈ રીતે થાય છે, ચારો પર્વતોનું નિર્માણ માટે જવાબદાર ક્યાં ને ક્યાં ભૂકંપ છે અથવા તો જ્વાળામુખી છે, બરાબર? આના માટે આ જવાબદાર છે. જે પૃથ્વીની અંદર અથવા તો પૃથ્વીની બહાર જે ક્રિયા અથવા તો આંતરક્રિયાઓ થતી હોય છે એના કારણે છે એ પર્વતોનું નિર્માણ થયું છે. તો હવે આપણે આ પર્વતોનું નું જે મહત્ત્વ છે એની આપણે ચર્ચા કરીએ. પર્વતો છે એ દેશ હોય કે પ્રદેશ હોય તેની સીમા અથવા તો સરહદ અને કુદરતી દિવાલ સમાન હોય છે. કારણ કે પર્વત છે કુદરતી દિવાલ છે. શું છે? કુદરતી દિવાલ છે. કોઈ પણ પ્રદેશ અથવા દેશ હોય તેની સીમા અને સરહદ બની જાય છે કુદરત કુદરતી રીતે. તો પહેલો લાભ કુદરતી દિવાલ સીમા સરહદ ઉપર કોઈ પણ દેશ પ્રદેશની હોય. ત્યારબાદ કુદરત જે આ પર્વતો છે એ ઠંડા પવનથી આપને રક્ષણ આપે છે. કોઈ ઠંડા પવનો બહારથી વાતા હોય તો એની જગ્યાએ જો પર્વત હોય તો એ પર્વત છે એ ઠંડા પવનોને રોકે છે અને આપને ઠંડા પવનોથી રક્ષણ આપે છે. તો આ બે પર્વતોનું મહત્વ થયા, એક સીમા સરહદ તરીકે કુદરતી દિવાલ સન્માન અને બીજું ઠંડા પવનથી આપને રક્ષણ કરે છે. ત્યારબાદ પર્વતોનું મહત્વમાં આપણે જોઈએ તો ભેજવાળા પવનોને રોકી અને વધારે વરસાદ આપે. જે ભેજવાળા પવનો છે એને રોકે અને વધારે વરસાદ આપને પર્વતોના કારણે મળતો હોય છે. હવે પર્વતો છે એ નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. કોઈ પણ નદી છે તે પર્વતોમાંથી જ નીકળતી હોય છે, બરાબર? તો પર્વતો છે એ નદીઓનું શું છે? ઉદ્ગમ સ્થાન છે, નદીઓનું નીકળવાનું સ્થાન છે પર્વત, બરાબર? તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. જે પર્વતોમાંથી જે નદીઓ નીકળે છે તે નદીઓ છે એ ફળદ્રુપ મેદાનોનું નિર્માણ કરે છે. વધુ વરસાદવાળા ઊંચા અને હિમ આચ્છાદિત પ્રદેશમાંથી બારે માસ વહેતી નદીઓ છે એ જળભંડારનું કાર્ય કરે છે. વધુ વરસાદવાળા એરિયા હોય અથવા તો ઊંચા હિમ આચ્છાદિત પ્રદેશ હોય તેમાંથી જે નદીઓ નીકળે છે એ બારે માસ વહેતી નદીઓ હોય છે અને આ નદીઓ છે એ વિપુલ પ્રમાણમાં જળભંડારનું કાર્ય કરતી હોય છે. તો પર્વતોનું આ પણ મહત્વ છે. ત્યારબાદ જે આ નદીઓ હોય છે એ નદીઓમાંથી આપણે જળ વિદ્યુત છે એ ઉત્પન્ન કરી શકીએ છીએ. જળમાંથી આપણે છે વીજળી ઉત્પન્ન કરી શકીએ છીએ, તે પણ એક જરૂરી છે. તે ઉપરાંત પર્વતો છે એ જંગલ, તો પર્વતો ઉપર જંગલો પણ ઉગે, જંગલનું પણ નિર્માણ થાય છે તો જંગલ સંપત્તિ તરીકે. પછી પર્વતોમાં આપણે ખનિજ પણ પ્રાપ્ત થાય છે તો ખનિજ સંપત્તિ તરીકે, અને પ્રાણીઓ પ્રાણી સંપત્તિના ભંડાર તરીકે પણ આપણે પર્વતોનું ઉપયોગ કરી શકીએ છીએ. તો એની રીતે મહત્ત્વના બની જાય છે પર્વતો આપણા માટે. પછી પર્વતો હોય ત્યાં પ્રવાસન ઉદ્યોગો, કારણ કે ઘણા બધા વિદેશી અથવા તો દેશી જે લોકો છે એ પ્રવાસ માટે પર્વતોમાં જતા હોય છે, તો પ્રવાસન ઉદ્યોગ તરીકે પણ પર્વતોનું મહત્ત્વ છે. પછી કોઈ કોઈ લોકો છે એ ચલચિત્ર એટલે કે ફોટા પાડવા માટે પણ પર્વતોને પસંદ કરતા હોય છે, તો ચલચિત્ર ઉદ્યોગ તરીકે, અથવા તો જે લોકોને પર્વત રોહકો એટલે પર્વત ઉપર ચડવાનો શોખ હોય તે પર્વતારોહકો માટે પણ પર્વતો શું છે? આશીર્વાદ રૂપ છે. તો વિશ્વની કુલ સંપત્તિના દસમા ભાગની વસ્તી છે તે પર્વતો ઉપર રહે છે. તો પર્વતો રહેઠાણ તરીકે પણ એક મહત્વનું સ્થાન છે, તો તે રહેઠાણનું સ્થાન છે. તેના શ્રેષ્ઠ ઉદાહરણો છે મેક્સિકો અને બગોટા. પર્વત ઉપરના જે બેસ્ટ ઉદાહરણ હોય તો એક મેક્સિકો અને બીજું બગોટા.
તો આવી રીતે છે પર્વતો આપણે ઘણી બધી રીતે ઉપયોગી છે અને પર્વતોનું ઘણું બધું મહત્વ છે. ફરી એકવાર આપણે પર્વતોનું મહત્વનું રિવિઝન કરી લઈએ. એક તો સરહદ તરીકે પ્રદેશ અથવા દેશની કુદરતી દિવાલ છે. પછી બીજી ઠંડા પવનોથી આપણે પર્વતો રક્ષણ આપે છે. પછી ભેજવાળા પવનો રોકે અને વધારે વરસાદ આપને આપે છે. પર્વતો છે નદીઓનું ઉદ્ગમ સ્થાન છે, તેમાંથી નીકળતી નદીઓ છે એ ફળદ્રુપ મેદાનોનું નિર્માણ કરે છે. વધુ વરસાદવાળા અને ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી વહેતી જે નદીઓ છે એ બારે માસ બારે માસ વહે છે, એના કારણે વિપુલ પ્રમાણમાં જળભંડારનું કામ કરે છે. જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે. આ ઉપરાંત પર્વતો ખનિજ સંપત્તિ અથવા તો જંગલ સંપત્તિ અથવા પ્રાણી સંપત્તિનો પણ ભંડાર છે. પર્વતોના કારણે પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગનો પણ વિકાસ થાય છે. પર્વતારોહકો માટે પણ પર્વત આશીર્વાદરૂપ છે અને વિશ્વની કુલ વસ્તીમાં દસમા ભાગની વસ્તી છે એ પર્વતોમાં રહે છે, એટલે પર્વતો રહેઠાણનું પણ સ્થાન છે. તેના શ્રેષ્ઠ ઉદાહરણો છે મેક્સિકો અને બોગોટા. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમને પર્વતોના પ્રકારમાં સમજણ પડી ગઈ છે અને પર્વતોના પર્વતોનું મહત્ત્વ પણ તમને સમજાઈ ગયો હશે. તો આપણે આજે આજના લેક્ચરને અહીં સમાપ્ત કરું કરીશું. જય હિન્દ.